ભાવનગર શહેરના 17.5 કિમી લાંબા રૂટ પર આગામી શુક્રવારને અષાઢી બીજે દેશના ત્રીજા અને રાજ્યના બીજા ક્રમાંકની ભગવાન શ્રી જગન્નાથની 40મી પરંપરાગત રથયાત્રા નીકળશે, ત્યારે સમગ્ર રથયાત્રા શાંતિપૂર્ણ વાતાવરણમાં તેમજ નિર્વિઘ્ન નીકળે તે માટે ભાવનગર જિલ્લા પોલીસ વડા નેતૃત્વમાં 5000થી વધુ પોલીસ કર્મચારીઓ, જેમાં એક એસપી, બે એએસપી, 14 ડીવાયએસપી, 44 પીઆઈ, 112 PSI, 1910 police constable, 1515 home guard, SRP પાંચ કંપની, સીઆઈએસએફ એક કંપની, બીડીડીએસ ત્રણ ટીમ, 30 માઉન્ટેડ પોલીસ, ચાર ડ્રોન કેમેરા, 162 સીસીટીવી, 24 બોડી વોર્ન કેમેરા સહિતની ફોર્સ જોડાશે. Reporter by Atul Dave, cameraman Firoz Malik, SB news, Bhavnagar.
આવનાર 27મી તારીખે ભાવનગર શહેરની 40મી રથયાત્રાનું આયોજન થયેલું છે, જેના અંતર્ગત એકાદ મહિનાથી ભાવનગર પોલીસ સતત મહેનત કરી રહી છે અને આજે રિહર્સલ રાખવામાં આવ્યું છે. આવતીકાલે પણ રિહર્સલ રાખવામાં આવશે. આ રથયાત્રા બંદોબસ્તમાં ભાવનગર શહેર પોલીસ તરફથી 4000 જેટલા પોલીસ કર્મચારીઓ, જેમાં હોમગાર્ડ, એસઆરપી, સીઆઈએસએફ અને લોકલ પોલીસનો સમાવેશ થાય છે, તેનો બંદોબસ્તનું ગોઠવણી કરવામાં આવી છે. પાંચ જેટલી એસઆરપીની કંપનીઓ ભાવનગર શહેર પોલીસને ફાળવવામાં આવી છે. એક સીઆઈએસએફની કંપની પણ ફાળવવામાં આવી છે. 14 જેટલા ડીવાયએસપી અને 44 જેટલા પીઆઈઓ પણ આમાં તૈનાત રહેવાના છે અને સાથે સાથે માઉન્ટેડ યુનિટ, ડોગ યુનિટ, બીડીડીએસની ટીમો પણ આમાં સતત રીતે પોતાની કાર્યવાહી કરી રહેલી છે.